Digital Yug, a daily local news channel of Bharuch.
સળગતી બીડી નાખતા કચરાના ઢગલામાં આગ લાગી હતી. જોકે બાવીસ બાઇક સ્વાહા થતા બચી ગઈ હતી. વાગરા ગ્રામ પંચાયત પાસે કચરાના ઢગલામાં મરસકે આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. પોલીસ જમાદારે સમય સૂચકતા વાપરી માણસો બોલાવી પાણીનો છંટકાવ કરતા આગ કાબૂમાં આવી હતી, જેના લીધે આસપાસમાં પડેલી બાવીસ જેટલી બાઇક અને કેબિન સળગતા બચી ગઈ હતી. વાગરામાં આવેલ ગ્રામ પંચાયત નજીક વહેલી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં કેબિનો નજીક કોઈક ઈસમે બીડી સળગાવી કચરાના ઢગલામાં સળગતી બીડી નાખી દેતા ધીમે ધીમે આગ પ્રસરી હતી. આગ ફેલાવા લાગતા વાગરા ટાઉનમાં ફરજ બજાવતા જમાદાર રણજીતસિંહે નજીકમાં રહેતા શ્રમજીવીઓને બોલાવી પાણીનો છંટકાવ કરાવ્યો હતો. આગ લાગી તે સમયે કેબિનો તથા રિપેરિંગ માટે આવેલી બાવીસ જેટલી બાઇકો પાર્ક કરેલ હતી. જોકે સદનસીબે પોલીસ જમાદારની સમય સૂચકતાથી આગ ઉપર કાબુ મેળવી લેવાતા મોટી જાનહાનિ થતા અટકી ગઈ હતી.